નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે હું સુરતમાં આવી ગયો છું અને અમારા ભાણાની વાડીમાં છે. આ સરસ મજાના આંબા છે, અહીં પાસે શેવડીનો વાડ હજી નાનો નાનો ઉગી રહ્યો છે અને સરસ મજાનું વાતાવરણ છે. અને વાડીના જ રીંગણાના આખા રીંગણાનું શાક બનાવવાનું છે અને એકદમ જોરદાર બનશે શાક. કેવી રેસીપી છે અને કઈ રીતે બને છે એકડે એકથી માહિતી તમને આપવાની છે. થોડોક અવાજ કદાચ રહેશે, મૂંઝાતા નહીં, શાક જોરદાર બનવાનું છે. અને જો આપણા વિડીયોમાં તમે નવા હો તો વિડીયોને જેમ બને એમ શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને રેસીપી બતાવીએ. આ રેસીપી 30 વ્યક્તિઓ માટે છે. તેમાં આપણે 6 કિલો રીંગણા લીધા છે, સાથે સાથે આદુ, મરચાં, લસણ. આ લસણનું વજન છે 6 ગ્રામ, લીલું લસણ છે 300 ગ્રામ, સૂકા મરચાં છે 10 ગ્રામ. ખડા મસાલાનો વઘારથી તમારી રીતે તમે કરી શકો છો. તજ, લવિંગ, બાદિયા એ આપણે તરત જ મેકવી છે, ખાંડીને નાખતા નથી. આદુનો વજન છે 100 ગ્રામ. ત્યારબાદ અંદર પાપડી ગાંઠિયા છે, ચવાણું છે અને રેગ્યુલર ગાંઠિયા છે. આ બધાનું વજન છે 800 ગ્રામ. આ બધી વસ્તુ મેં ક્રશ કરી નાખી હતી. ટમેટાનું વજન છે 1.5 કિલો, ડુંગળીનું વજન છે 1 કિલો. હું આ તમને એટલે પહેલાં કહી દઉં છું, ઘણા લોકો મને પૂછતા હોય છે, ગોપાલભાઈ કેટલી કેટલી વસ્તુ કેટલા કેટલા ગ્રામ નાખો છો, તો મને કહેજો. હિંગ તમારી જરૂરિયાત મુજબ, કાશ્મીરી મરચું 200 ગ્રામ છે અને ત્યારબાદ ધાણા જીરું 50 ગ્રામ છે, અંદર આખું જીરું 25 ગ્રામ છે. આ બધી વસ્તુ વઘારમાં નાખતો હોઉં છું. હું તમને કહેતો જ હોઉં, કદાચ કોઈ ન સાંભળે તો પહેલાં હું જણાવી દઉં છું. રેસીપી શરૂ કરીએ. બાદિયા છે, લવિંગ છે, સૂકા મરચાં છે, તમાલપત્ર છે અને તજ છે. આ ખડા મસાલાનો વઘાર, આ આખું જીરું. તો આપણે આ 6 કિલો રીંગણા લીધા હતા અને 5 મિનિટ અંદર આપણે ઢાંકી રાખ્યા. હવે 5 મિનિટ પછી જુઓ તમે, કલર આખો ચેન્જ થઈ ગયો છે. 35 વ્યક્તિઓ માટે આ પ્રોગ્રામ બની રહ્યો છે. હજી 10 મિનિટ આપણે રાખવાનું.
મારા ફોટો લે છો.
અત્યારે રીંગણા એકદમ શેકાઈ ગયા છે, જો 70% શેકાઈ ગયા છે રીંગણા. હવે આપણે ગ્રેવીનો વઘાર કરશું અંદર. આદુ, મરચાં, લસણની પેસ્ટ છે. આ ટોટલ પેસ્ટ 500 ગ્રામ ઉપર છે. જરૂરિયાત મુજબ મીઠું. 1 કિલો ડુંગળીની પેસ્ટ છે.
સેન્ટરમાં ન આવે.
ગરમ મસાલો.
ઘરે ગેસ આવો ન થાય, આ તો લાકડાનો ધુમાકો હવે શરૂ કર્યું ત્યારે સમજો ફટાકડા વાળો.
એ કલર નાખો છે. બસ.
આમ પાસે બધા આંખ ખોલે, આમ નજર સામે આંખ ખોલે. હવે નજીક કોઈ આવે. ગોળ લઈ લઈએ.
બસ ગોળ જ. અહીંયા કોણે નાખ્યું હેઠે? કેટલો ગોળ નાખો?
પાણી પીવાનો પવન કરતો જાય, પાણી ભરતો જાય પવન.
ફોન કરો.
રીંગણાનું શાક આપણું તૈયાર થઈ ગયું છે અને ધીરે ધીરે તેલ માથે આવી રહ્યું છે. કોથમરી નાખી દઈએ. દેશી એકદમ કોથમરી નાખી દીધી અને હવે 5 મિનિટ રહીને નીચે ઉતારી લઈએ. થોડુંક તેલ આવી જાય ને પછી આમ જો મસ્તી ન લે.